Khedut મિત્રો, આજે તારીખ 6/6/2024ના રોજ jeera ઊંઝાનો એનસીડેક્સ ઉપરનો જૂન 2024નો જીરાનો વાયદો 465 રૂપિયા જેટલો વધીને 29,605ની આસપાસ બંધ આવેલો છે. jeera ઊંઝાનો એનસીડેક્સ ઉપરનો જુલાઈ 2024નો વાયદો પણ 495 રૂપિયા જેટલો વધીને 28,500ની આસપાસ બંધ આવેલો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જીરુના 20 કિલોના ભાવની માહિતી આપણે જોઈએ તો 4400થી 5628 રૂપિયા જેટલા જીરુના 20 કિલોના ભાવ જોવા મળ્યા હતા અને આવક 360 ક્વિન્ટલ જેટલી હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો 1800 મણ જીરુની આવક આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે જોવા મળી હતી. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જીરુના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ વાંકાનેર 5682, હળવદ 5700, ગોંડલ 5641, મોરબી 5514, જસદણ 5600, જામજોધપુર 5451, જામનગર 5625. khedut મિત્રો, આ પ્રમાણે ગુજરાતના આ વિસ્તારોમાં આ મુજબ 20 કિલોના જીરુના ઊંચામાં ઊંચા ભાવ જોવા મળ્યા હતા. ઘણા બધા khedut મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, જીરુના ભાવ વધશે કે ઘટશે? khedut મિત્રો, બજારની કોઈને કંઈ ખબર નથી પડતી. વાયદા બજારને આધારે અને માંગ અને જરૂરિયાતને ધ્યાનમાં રાખીને અને નિકાસ માંગ કેવી છે અને લોકલ માંગ કેવી છે તેવા પરિબળો મુખ્યત્વે ભાવને અસર કરતા હોય છે. તમે ખુદ અત્યારે જોઈ રહ્યા છો. શરૂઆતમાં વાયદા બજાર કરતાં જીરુની હાજર બજાર આગળ ચાલતી હતી. જોકે માંગ સારી હોય અને ઉપર એકદમ નિકાસ પણ ખૂબ પૂરા વેગથી થતી હોય તો ઘણી વખત ભાવો વધી શકે છે અને લોકલ માંગ અને નિકાસ પણ નબળી પુરવાર થતી જાય અને ખેડૂતોની વેચવાલી પણ પૂરજોશમાં વધારે પ્રમાણમાં નીકળે અને સામે લેવાલી ઓછી પડે તો પણ ભાવ ઉપર પ્રેશર જોવા મળતું હોય છે. ટૂંકમાં આ બધા જ પરિબળોને તમારે નજીકથી બારીકાઈથી જોઈને તમારો પોતાનો માલ બજારનું તટસ્થ અવલોકન અને અભ્યાસ કરીને અને ખાસ કરીને બજારમાં કેટલી માંગ અને કેટલી જરૂરિયાત છે આનો સંપૂર્ણ અભ્યાસ તમારી મેળાએ કરીને તમે ખુદ તમારા પોતાના આર્થિક જોખમને ધ્યાનમાં રાખીને તમારો જીરુનો પાક રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય અમારી માહિતીને આધારે નથી લેવાનો. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ તમારા પોતાના ભરોસે તમે ખુદ નક્કી કરી શકો છો કે મારે મારું પોતાનું જીરું રાખવું કે વેચી નાખવું. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.